અને હવે અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. Ahmedabad Vadodara એક્સપ્રેસ હાઈવે પર બનેલી દુર્ઘટના બાદ ટેન્કરના માલિક સામે આવ્યા. ટેન્કરના માલિકે કેમેરા સામે બોલવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો. વીટીવીના સવાલોની સામે ટેન્કર માલિકે ચાલતી પકડી. ટેન્કરના માલિકે વીટીવીના રિપોર્ટરની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન પણ કર્યું. દુર્ઘટનામાં મારો કોઈ વાંક નથી, ટેન્કર માલિક દ્વારા કહેવામાં આવ્યું. હું તંત્રને જવાબ આપીશ, અહીં જવાબ નહીં આપું. નડિયાદ નજીક કેમિકલ ભરેલું ટેન્કર રોડની સાઈડમાં ત્રીસ ફૂટ નીચે ખાબક્યું હતું. નાઇટ્રોજન ભરેલું આ ટેન્કર પલટી ખાઈ જતા ચારેય કોર સફેદ ધુમાડો ફેલાયો હતો. આસપાસના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
પછી વાત કરીએ.
એમ નહીં, આટલું બધું થઈ ગયું, લોકોના જીવ જોખમમાં હતા, આખું ગામ છ હજારની
પ્લીઝ પછી વાત કરીએ, પેલા કામ કરવા દો મને.
કામ તો પતી ગયું,
હા, થાય છે, હજુ થઈ જવા દો તમે, પછી વાત.
પણ કેમ એમને હાથ ના પકડો, હું તમારો હાથ નથી પકડતો.
Please stop it. હા હા તો પ્લીઝ, તો મારી આ જોડે ના આવશો, મારી પાસે ના આવો, એ તમને ખબર જ છે, મારી જોડે ના આવશો, તમને બધી જ ખબર છે, મારી પાસે ના આવશો પ્લીઝ.
એમને પણ શું થયું હતું એ તો કહો. આપણે કયું કેમિકલ હતું? પણ શું એટલે આ ગેરકાયદેસર હતું તો? હે બોસ, આમાં આમાં થયું શું તમે?
હું જવાબ આપી દે, પ્લીઝ મારી પાસે ના આવશો પ્લીઝ. ભાઈ પોલીસને બોલાવજો, અમને લઈ જાય.
આ પોલીસને બોલા.
હા ભાઈ, હું એમને આન્સર આપીશ, તમને કોઈ આન્સર આપવાની જરૂર નથી મારે.
કેમ પણ
મારે તમને કોઈ આન્સર નથી આપવા લોકલ, પ્લીઝ કશું જ નથી.
પણ શું થયું? પણ
તમને કહ્યું શાંતિથી મને મારું કામ કરવા દો, પછી વાત કરીએ આપણે.
પણ છ હજાર ના છ હજાર લોકોના જીવ જોખમમાં હતા.
તમને સ્ટોરી ક્રિએટ કરવામાં મજા આવે છે, કામ કર તો બસ, તો સ્ટોપ કરો યાર.
અમને સ્ટોરી નથી કરતા, અમે અમે સ્ટોરી નથી કરતા, અમે સ્ટોરી નથી કરતા, અમે અમે લોકો માટે વાત કરીએ છીએ.
તમને કહ્યું ને મેં, સ્ટોપ કરો યાર. It's okay ઓકે, હા ઓકે, તો પછી વાત કરીએ, અત્યારે નહીં થાય વાત, અત્યારે વાત નહીં થાય, નહીં થાય વાત.
અમે સ્ટોરી નથી કરતા, અમે લોકો માટે વાત કરીએ.
ફરે જાઓ મારી પાસે, નહીં થાય,
કેમ નહીં થાય? એટલે શું હતું તમે આમાં?
ફરે જાઓ મારી પાસે.
હા, અમે તો ફરતા રહીશું. જો આપણને અમને ફરવાનું કે છે, આપણે ફરીશું, બરાબર? ચલો, કેમ ગયા? ચલો આપણે ચાલીએ, આપણે તમે આગળ ચાલો, હું તમારી અમે અમારું જ કામ કરીએ છીએ, તમે તમારું જ કામ કરીએ છીએ.
પ્લીઝ મને મારું કામ કરી લેવા દો, પછી વાત કરે. તમને બધી ડિટેલ તમારી મળી જશે, થોડી વાર વેઇટ કરો, મને ગાડીનું કામ પતાવો તો પછી વાત કરી લઈએ આપણે, બરાબર? મારી ગાડી ઊભી થઈ જાય ને પછી આપણે બધી જ વાત કરી લઈએ. હું તમને બધા જ આન્સર આપીશ ટોટલી, હું તમને આન્સર આપ્યા વગર નહીં જાઉં.
ગાડી ગાડીને ઊભી થતા હજી વાર, બરાબર?
હા તો ભાઈ વેઇટ કરો, તમે વેઇટ કરો, વેઇટ કરો.
છ હજાર લોકોના
મેં નથી કર્યું, એક્સિડન્ટ થયેલો છે, ટેકનિકલી મેં કઈ નથી કર્યું અહીંયા. તો તમે બી સમજો છો, તમને સ્ટોરી ક્રિએટ કરવામાં મજા આવે છે, એટલે વેઇટ કરો તમે ખાલી.
સ્ટોરી અમે ક્રિએટ નથી,
તો so please wait some time, okay?
Story અમે ક્રિએટ નથી કરતા,
હા તો તમે બસ કરો, તમારે જે કરવું હોય તમે પ્લીઝ કરો, મને મારી જોડે ના લાવો તમે.
કેમ કે લોકો હેરાન થઈ ગયા છે તમારા કારણે.
હા ઓકે, હું આન્સર આપીશ, ભલે થયા, હું કરીશ, આન્સર આપીશ બધાના, જે બી ડિપાર્ટમેન્ટ છે બધાને આન્સર આપીશ.
કેમ કે VTV ની સ્ક્રીન ઉપર જે અત્યારે વિઝ્યુઅલ ચાલ્યા છે, લોકો લઈને દવાખાને પહોંચી રહ્યા છે, શ્વાસ ચડી રહ્યા છે, અને તેમ છતાં પણ
ઓકે, તમે પ્લીઝ આપણે પછી વાત કરીએ, એમાં મારાથી કોઈ કંટ્રોલ થવાનું નથી. તમને સ્ટોરી કરવામાં મજા આવે છે, પણ પ્લીઝ મહેરબાની કરીને થોડી વાર વેઇટ કરો, તમારા બધા જ આન્સર આપીશ, ચિંતા ના કરશો. હું આન્સર આપ્યા વગર નહીં જાઉં, ઓકે? મને મારું કામ કરી લેવા દો પેલા.
અને આપણે અહીંયા તમે આન્સર નહીં આપો તો ઓફિસે ક્યારે મળશો?
તમને આન્સર આપીને જ જઈશ, અહીંયા જ આપીને જઈશ, ચિંતા ના કરો. બધા તમારે જે આન્સર છે બધા આપીને જઈશ, મને મારું કામ કરી લેવા દો, વેઇટ કરો થોડી વાર.
તો જી ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે, કઈ રીતે મીડિયા સાથે તેઓએ વાતચીત કરી છે, ઉદ્ધતાઈથી વાતચીત કરી છે. છ હજાર લોકોના જીવ જોખમમાં હતા, તેમ છતાં પણ કંપનીનો જે માલિક છે તે ઉદ્ધતાપૂર્વક વાત કરી રહ્યો છે. મારે કોઈ પણ વાત કરવી નથી, કયું કેમિકલ હતું, શેમાં ઉપયોગ થતો હતો, કોઈ પણ પ્રકારની માહિતી આપવા તેઓ તૈયાર નથી. ત્યારે હવે રાજ્ય સરકાર, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, આ ઉપરાંત જીપીસીબી કઈ રીતના પગલાં લે છે તેના ઉપર કડક કાર્યવાહી થશે કે નહીં? છ હજાર લોકોના જીવ જોખમમાં હતા, ત્યારે હવે સરકારી તંત્ર ક્યારે સાંભળશે અને ક્યારે એક્શન લેશે તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Nadiad.